બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે 15 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 16મો ભાગ સાંભળીશું. હરિ મુનિઓએ કહ્યું, હે વક્તાઓમાં શ્રેષ્ઠ સૂતજી, આ પૃથ્વી પર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રદાન કરનારી જે ઉત્તમ ભૂમિ તથા શ્રેષ્ઠ તીર્થ હોય તે જણાવો. લોમહર્ષણજી કહે છે, હે બ્રાહ્મણો, પૂર્વકાળમાં મહર્ષિઓએ મારા ગુરુ વ્યાસજીને આ જ પ્રશ્ન પૂછ્યો હતો. હું તે જ પ્રસંગ કહું છું. કુરુક્ષેત્રની વાત છે. બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ વ્યાસજી, જે સર્વ શાસ્ત્રોના જ્ઞાતા છે, મહાભારતના રચયિતા છે, આત્મનિષ્ઠ છે, સર્વજ્ઞ છે, પ્રાણી માત્રના હિતેષુ છે, પુરાણ અને આગમોના વક્તા તથા વેદ વેદાંગોના પારંગત પંડિત છે. એ પોતાના પરમ પવિત્ર આશ્રમમાં બેઠા હતા. અનેક પ્રકારના પુષ્પો ત્યાંની શોભા વધારી રહ્યા હતા. તે સમયે ઉત્તમ વ્રતનું પાલન કરનારા અનેક મહર્ષિઓ તેમના દર્શન માટે આવ્યા. કશ્યપ, જમદગ્નિ, ભરદ્વાજ, ગૌતમ, વશિષ્ઠ, જૈમિની, ધૌમ્ય, માર્કંડેય, વાલ્મીકી, વિશ્વામિત્ર, શતાનંદ, વાત્સ્ય, ગાર્ગ્ય, આસુરી, સુમંતુ, ભાર્ગવ, કૈણવ, મેઘાતિથિ, માંડવ્ય, સ્વયં, ધૂમ્ર, અસિત, દેવલ, મૌદગલ્ય, તૃણયજ્ઞ, પીપલાદ, અકૃતવર્ણ, સંવર્ત, કૌશિક, રૈભ્ય, મૈત્રેય, હરિત, શાંડિલ્ય, વિભાંડ, દુર્વાસા, લોમશ, નારદ, પર્વત, વૈશંપાયન, ગાલવ, ભાસ્કરી, પૂરણ, સૂત, પુલસ્ત્ય, કપિલ, પુલહ, દેવસ્થાન, સનતકુમાર, પૈલ, કૃષ્ણ તથા કૃષ્ણાનુભૌતિક તથા બીજા પણ ઘણા મુનિવર સત્યવતી નંદન વ્યાસને ઘેરીને બેઠા હતા. તેમના મધ્યમાં વ્યાસજી નક્ષત્રોના મધ્યમાં ચંદ્રમાની જેમ શોભી રહ્યા હતા. થોડી વાતચીત પછી એમણે વ્યાસજીને પૂછ્યું, મુનિઓ કહે છે, હે મુનિ, તમે વેદ, શાસ્ત્ર, પુરાણ, તંત્રશાસ્ત્ર, મહાભારત, ભૂત, વર્તમાન, ભવિષ્ય તથા સંપૂર્ણ વાડ્મયનું જ્ઞાન ધરાવો છો. આ સંસાર એક સમુદ્ર જેવો છે, એમાં દુઃખ જ દુઃખ જ ભરેલું છે. આ સંસાર કષ્ટરૂપ અને નિસ્સાર છે. આ ભયાનક ભવસાગરમાં રાગરૂપી ગ્રાહ રહે છે. એ વિષરૂપી જળથી ભરેલો રહે છે. ઇન્દ્રિયો જ એમાં ભ્રમર વમળ છે. એ ક્ષુધા, પિપાસા વગેરે સેંકડો દુઃખોથી વ્યાપ્ત છે. એ મોહરૂપી કીચડથી મલિન થઈ ગયો છે. લોભની ઊંડાઈના કારણે એને પાર કરવો અતિ કઠણ છે. આપણે જોઈએ છીએ કે સંપૂર્ણ જગત એમાં ડૂબીને કોઈ આધાર ન મળવાના કારણે ભાન વિના વહી રહ્યું છે. તેથી અમે આપને પૂછીએ છીએ કે આ ભયંકર સંસારમાં કયું સાધન કલ્યાણકારી છે? આ વિશે ઉપદેશ આપીને આપ સંપૂર્ણ લોકોનો ઉદ્ધાર કરો. આ પૃથ્વી પર જે પરમ દુર્લભ મોક્ષપ્રદ ક્ષેત્ર અને કર્મભૂમિ છે એ અમને જણાવો. અમે એ વિશે સાંભળવા ઈચ્છીએ છીએ. વ્યાસજી કહે છે, પૂર્વકાળમાં મહર્ષિઓનો બ્રહ્માજીની સાથે સંવાદ થયો હતો તે તમે બધા સાંભળો.
વિવિધ રત્નોથી વિભૂષિત મેરુગીરીના વિશાળ શિખર પર ભગવાન બ્રહ્માજી બિરાજમાન હતા. દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, વિદ્યાધર, નાગ, મુનિ તથા સિદ્ધ તેમની સેવામાં ઉપસ્થિત હતા. તે વખતે ભૃગુ વગેરે મહર્ષિઓએ પિતામહને પ્રણામ કરીને આ પ્રમાણે પૂછ્યું, હે ભગવન, આ પૃથ્વી પર કર્મભૂમિ કઈ છે તથા દુર્લભ મોક્ષ ક્ષેત્ર કયું છે એ જણાવવાની કૃપા કરો. બ્રહ્માજી કહે છે, હે મુનિવરો, આ પૃથ્વી પર ભારતવર્ષ કર્મભૂમિ છે. તે પરમ પ્રાચીન વેદો સાથે સંબંધ રાખનારું તથા ભોગ અને મોક્ષ પ્રદાન કરનારું ઉત્તમ ક્ષેત્ર છે. જ્યાં કરવામાં આવેલા કર્મોના ફળ સ્વરૂપે સ્વર્ગ અને નરક પ્રાપ્ત થાય છે. ભારત વર્ષમાં પાપ અથવા પુણ્ય કરીને મનુષ્ય અવશ્ય તેના શુભ અશુભ ફળોનો ભાગી બને છે. જ્યાં બ્રાહ્મણ વગેરે વર્ણો સંયમપૂર્વક રહીને પોતપોતાના કર્મોનું અનુષ્ઠાન કરીને ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. ભારત વર્ષમાં સંયમશીલ પુરુષ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધું જ પ્રાપ્ત કરે છે. ઇન્દ્રાદિ દેવતાઓએ ભારત વર્ષમાં શુભ કર્મોનું અનુષ્ઠાન કરીને દેવત્વ પ્રાપ્ત કર્યું છે. આ સિવાય અન્ય જીતેન્દ્રિય પુરુષોએ પણ ભારત વર્ષમાં શાંત, વિતરાગ તથા માત્સર્ય રહિત જીવન વિતાવીને મોક્ષ પ્રાપ્ત કર્યો છે. દેવતાઓ સદા એ વાતની અભિલાષા કરે છે કે અમે ક્યારે સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનાર ભારત વર્ષમાં જન્મ લઈને નિરંતર તેના દર્શન કરીશું. એની પૂર્વ દિશામાં કિરાત અને પશ્ચિમમાં યવનો રહે છે. મધ્ય ભાગમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્રનો નિવાસ છે. તેઓ ક્રમશ યજ્ઞ, યુદ્ધ અને વેપાર વગેરે વિશુદ્ધ કર્મો દ્વારા પોતાને પવિત્ર કરે છે. તેમનો જીવન નિર્વાહ પણ આવા જ કર્મો વડે થાય છે.
અહીં કરેલું પુણ્ય સકામ હોય તો સ્વર્ગ વગેરેનું તથા નિષ્કામ હોય તો મોક્ષનું સાધક બને છે. એ જ પ્રમાણે પાપ પણ પોતાનું ફળ આપે છે. મહેન્દ્ર, મલય, સહ્ય, શક્તિમાન, વૃક્ષ, વિંધ્ય અને પારિયાત્ર આ સાત અહીં કુલ પર્વત છે. તેમની આજુબાજુ બીજા હજારો પર્વત છે. તે બધા વિસ્તૃત, ઊંચા અને રમણીય છે. તેમના શિખર પર જાત જાતના સુંદર કોલાહલ, વૈભાજ, મંદર, દુર્ધરાચલ, વાતંધ્ય, વૈતુલ, મૈનાક, સુરસ, તુંગપ્રસ્થ, નાગગીરી, ગૌધન, પાંડુરાચલ, પુષ્પગીરી, વૈજયંત, રૈવત, અર્બુદ, ઋષ્યમૂક, ગૌમત, કુતશેતલ, કુતાચલ, શ્રીપર્વત, ચકોર તથા બીજા અનેક પર્વતો આવેલા છે. ત્યાંના લોકો જે નદીઓનું જળ પીવે છે તેમના નામ આ પ્રમાણે છે: ગંગા, સરસ્વતી, સિંધુ, ચંદ્રભાગા, યમુના, શતદ્રુ એટલે સતલજ, વિપાશા, બિયાસ, વિતસ્તા, ઝેલમ, ઈરાવતી, રાવી, કુહુ, ગોમતી, ધૂતપાપા, બાહુદા, દંશદતી, દેવિકા, ચક્ષુ, નિષ્ઠિવા, ગંડકી તથા કૌશિકી. આ બધી હિમાલયના કોતરોમાંથી નીકળેલી નદીઓ છે. દેવસ્મૃતિ, દેવવતી, વાતંદની, સિંધુ, વૈણ્યા, ચંદના, સદાનીરા, મહી, ચર્મણવતી, ચંબલ, ઋષિ, વિદિશા, વેદવતી, શિપ્રા તથા અવંતી. આ બધી પારિયાત્ર પર્વતનું અનુસરણ કરનારી નદીઓ છે. શોણા, મહાનદી, નર્મદા, સુરથા, ક્રિયા, મંદાકિની, દશાણા, ચિત્રકૂટા, ચિત્રોત્પલા, વેત્રવતી, કર્મોદા, પિશાચિકા, અતિ લઘુશ્રોણી, વિપામ્મા, શૈવલા, સદ્ધુરેજા, શક્તિમતી, શકુની, ત્રિદિવા, કુમુ તથા વેગવાહિની. આ બધી નદીઓ વૃક્ષ પર્વતોમાંથી પ્રગટ થઈ છે. ચિત્રા, પયોષ્ણી, નિર્વિઘ્ના, તાપી, વેણી, વૈતરણી, સિનિવાલી, કુમુદ્રતી, ત્રોયા, મહાગૌરી, દુર્ગા તથા અંતઃસલા આ બધી નદીઓ વિંધ્યાચલમાંથી નીકળી છે.
ગોદાવરી, ભીમરથી, કૃષ્ણવેતા, તંગભદ્રા, સુયયોગા તથા પાપનાશિની આ બધી નદીઓ સહસગીરીની શાખાથી પ્રગટ થઈ છે. કૃતમાલા, તામ્રપર્ણી, પુષ્પવતી, ઉત્પલાવતી આ શીતળ જળવાળી પવિત્ર નદીઓ મલયાચલમાંથી નીકળી છે. પિતૃકુલ્યા, સૌમ્યકુલ્યા, ઋષિકુલ્યા, વૃગજુલા, ત્રિદિવા, લાંગલિની તથા વંશકરા આમનું પ્રાગટ્ય મહેન્દ્ર પર્વતથી થયું છે. સુવિકાલા, કુમારી, મનુગા, મંદગામિની, શયા અને પલાશિની આ બધી શક્તિમાન પર્વતમાંથી નીકળી છે. સમુદ્રને મળનારી બધી નદીઓ પુણ્યશીલા, સરસ્વતી તથા ગંગા જેવી છે. બધી આ વિશ્વની જનની અને પાપહારિણી છે. આ સિવાય પણ હજારો નાની નાની નદીઓ છે. તેમાંની કેટલીક તો માત્ર વર્ષા ઋતુમાં જ વહે છે અને બીજી કેટલીક સદા જળથી પરિપૂર્ણ રહે છે. મત્સ્ય, મુકુટકુલ્ય, કુલંતલ, કાશી, કૌશલ, અન્નધગ્ર, કલિંગ, શમક તથા વૃક આ મોટા ભાગે મધ્ય પ્રદેશના જનપદ બતાવવામાં આવ્યા છે. સહ પર્વતથી ઉત્તરનો પ્રદેશ, જ્યાં ગોદાવરી નદી વહે છે, એ સંપૂર્ણ ભૂમંડળમાંથી સૌથી વધારે સુંદર છે. વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમના ધર્મોનું પાલન કરવાથી જે ફળ મળે છે, કૂવા, વાવ વગેરે ખોદાવવા, ઉદ્યાન બનાવવા, યજ્ઞો કરવા તથા અન્ય શુભ કર્મોના અનુષ્ઠાનથી જે ફળ મળે છે તે માત્ર ભારત વર્ષમાં જ સુલભ છે. હે બ્રાહ્મણો, ભારત વર્ષના સમસ્ત ગુણોનું વર્ણન કરવામાં કોણ સમર્થ છે? આ પ્રમાણે સૌથી ઉત્તમ ભારત વર્ષનું વર્ણન મેં કર્યું, જે સર્વ પાતકોનું નાશક, પવિત્ર, ધન તથા બુદ્ધિને તીક્ષ્ણ કરે છે, જે સદા પોતાની ઇન્દ્રિયોને વશ કરીને આ પ્રસંગનો પાઠ સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે.
તો અહીંયા બ્રહ્મ પુરાણનો 16મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 17મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.